જામ મારી ફ્રેન્ડ જો ટેન્ટણા.
Hello everyone, good morning, welcome to being my YouTube channel. And અત્યારે અમે લોકો થઈ રહ્યા છીએ રેડી. હું તો રેડી થઈ ગઈ છું, પણ આ અમારા મેડમ હજુ રેડી નથી થયા. એન્ડ જઈએ છીએ બારે, કઈ જગ્યાએ એ તો અત્યારે નહીં કહીએ, એના માટે આગળ બ્લોગમાં બની રહેજો.
જામ મારી ફ્રેન્ડ જો કોથમી લઈને આવી ટેન્ટણા. એમ કે કોક એમ કે મેડમ જો અહીંયા મારી ફ્રેન્ડ છે ને શાકભાજી લેવા રસ્તામાં ઊભી રહી ગઈ છે. કોથમી તો અમને રસ્તામાં મળી ગઈ હતી ખેતરમાંથી, બાકીની વસ્તુઓ અહીંયાથી લઈ છે.
એ નીચે પડ્યા એ લઈ લો. આવા દે કઈ.
બધા પ્રસાદી તો બતાવો. હે એવરીવન, સો અત્યારે વાગી રહ્યા છે બપોરના 1:30 અને અમે લોકો રસ્તામાં આવી ગયા છીએ જમવા માટે. સો અત્યારે એક તો દાળ પકવાન અને બીજું ઓર્ડર કર્યું છે.
હું કેટલું પછી પાછા નાખી
બે ખાવા બે ગયા ભૂખ.
અડધું નાખી દીધું.
ખાવામાં.
સો ફાઇનલી ગાઈઝ, દાળ પકવાન, પુલાવ અને દાબેલી. દાબેલી મેં ટેસ્ટ નથી કરી, પણ દાળ પકવાન અને પુલાવ ખરેખર એટલા મસ્ત છે. કમલાપુરની ચોકડીએ અત્યારે અમે લોકો બેઠા છીએ, ત્યાં મગાવેલું છે. ખરેખર બહુ જ સુપર છે. જો તમે અહીંયા આવો ને તો એકવાર ટેસ્ટ કરજો. પેલી નહીં, બાજુમાં હોટલ છે ને ત્યાં અમે અત્યારે જમી રહ્યા છીએ. ટેન્ટણા એમ કે કોક એમ કે મેડમ.
Wow. So finally guys, હિંગોળગઢ સેન્ચુરીની અંદર અત્યારે અમે લોકોએ પ્રવેશ મેળવી લીધો છે અને દીપડો છે એવું કીધું આમની અંદર, પણ એ નિશાચર છે. તો આજે મેં કીધું કદાચ દિશાચર થઈ જાય. નિશાચર મતલબ રાત્રે જોવા મળે, દિવસના નહીં. ચાલો જોઈએ આજે કેટલા જનાવર જોવા મળે છે આપના.
હે એવરીવન, સો અત્યારે વાગી રહ્યા છે બપોરના 3 અને અમે લોકો બી પહોંચી ગયા છીએ હિંગોળગઢ સેન્ચ્યુરીમાં.
મારો લઈ લેજે જરાક.
આઈ જા.
નહીં હો રહા હે મુઝસે, નહીં હો રહા. આ લઈ લેજે.
છે ને મંકી.
મંકી કીધો મને.
હે એવરીવન, સો ઊભી તો રહે યાર.
કાનમાં નાખો.
હે એવરીવન, સો ફાઇનલી
કાનમાં કાનમાં જાય, કાનમાં જાય. કઈ સરખા પહેરાવ, સરખા પહેરાવ.
હાલ
આ બાજુ, આ બાજુ.
હા, પણ ઊભી તો રહે.
હા હા
હે એવરીવન, સો ફાઇનલી હું મારી બેસ્ટીને રેડી કરી રહી છું, કારણ કે અત્યારે અમે લોકો જઈએ છીએ ફોટોશૂટ માટે.
હા, જાણે બેસ્ટની જાન આવવાની એવી રીતે તો રેડી કરે. સો ફાઇનલી ગાઈઝ, ફોટોશૂટ થઈ ગયો છે અને જઈએ હવે અંદર જંગલમાં. પ્રાણી જોવા મળે તો ઠીક છે, બાકી એન્જોય કરીશું. અને ત્યાર પછી જેટલો બી સમય મળ્યો છે ને, આજે હું ને મારી ફ્રેન્ડ અમે લોકો આવી રહ્યા છીએ એન્જોય કરવા માટે.
કેમ જવાનું છે આમ?
હા, પહેલી બાજુ જવાના હશે કે એ બાજુ ખબર નહીં યાર. અહીંયા ફાઇનલી ગાઈઝ ઘોર જંગલમાં જઈ રહ્યા છીએ. ટેટણાક ફાઇનલી વ્યૂ પોઈન્ટ પર પહોંચી ગયા છીએ. જો આ વ્યૂ પોઈન્ટ બનાવેલો છે અહીંયા. જોઈએ અહીંયાથી કેવું જંગલ દેખાય છે. ચાલો, નાની બેન્ચીસ જેવું બનાવેલું છે બેસવા માટે. વ્યૂ પોઈન્ટ મસ્ત બનાવેલો છે અને આમ જોઈએ ને તો અહીંયાથી બધું જ દેખાય છે. થાકી ગયા જંગલમાં ચાલી ચાલીને. અને આમ જોઈએ ને તો અહીંયાથી બધું જ દેખાય છે. થાકી ગયા જંગલમાં ચાલી ચાલીને. दिख जाएगा, लेकिन यहाँ कुछ दिख नहीं रहा है।
કુછ નહીં.
सोच रहे हैं अभी क्या करा। नहीं भैया कर लेते हैं, पूछ लिया। लेकिन एकदम शांत वातावरण है इधर, एकदम सन्नाटा छाया हुआ है इधर।
બાબા.
એ બધું મેં મારી લેંગ્વેજમાં તો વાત કરું છું. એટલે હું ઇન્ડિયામાંથી vlog બનાવું છું તો હિન્દી ગુજરાતી બે હોય તો બધા હિન્દીવાળા હિન્દી સમજી શકે, ગુજરાતીવાળા ગુજરાતી સમજી શકે.
રાઈટ ગાઈસ,
એટલે મારે બંને ભેગું કરવું પડે છે. એટલે તમે મારી લેંગ્વેજને બાવા હિન્દીમાં, હા એવું છે ને, અમારે બાવા હિન્દીમાં તમે પેલું નહીં લગાવી દેતા.
કન્વર્ટ ના કરતા.
ઓકે, તો હવે તમે મંજૂરી આપો તો મેં કુછ આનું ક્યાં પેલું.
અલે મારી પાસે
વાવ, હાલા એવું રીતે દીપડો. દીપરેશ કુમાર, અરે દીપરેશ કુમાર કહેવાય યાર.
આવે મસ્ત આયા નહીં?
ના જીરાફ.
અહીંયા ફોટા પડે.
મસ્ત રે બાબા, કેવું મસ્ત રે બાબા.
ઓ.
આ પેલું કેવું મસ્ત છે.
અલે અહીંયા વિડીયો શૂટ કરી નાખ, હેલ ફટાફટ એક.
કયો ફટાફટ બોલ, ચા.
હા, ફોટા લે.
કયો બોલ, જલ્દી કર. ફોટા લે એવું મસ્ત લાગે.
હાલ આટલા ફોટા લે.
અમે ફોટા પાડી દો. સો ફાઇનલી ગાઈસ, જો અત્યારે ભેળ બનાવવાનો પ્રોગ્રામ સ્ટાર્ટ થવાનો છે. ફોન આ રહા હે, ફોન આવી રહ્યો છે.
કોના મમ્મી?
સો ફાઇનલી ગાઈસ, ભેળનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
હેલો કાકા પીવા
ખાયા પિયા ઓર આનંદ કિયા, રખડ્યા અને હવે પેટ પૂજા કરીએ છીએ.
આનંદ કિયા, મોજ કરી.
આમાં ભાંગ્યું તું કોણે? અને ભાંગીને ભૂકો કરીને નાખવાનો હોય.
એ આ જબલું સારું હતું તે આમાં નમાં વાઢી નાખ્યું.
કયું?
હા,
હા, એ તો નવા જ આપ્યા ને આપણે ચોખ્ખું જઈશે. ચાના મુલારી ગયડું ખાવું. ભેળમાં ખાંડની યાદ આવે.
આ કેટલી ખાવું.
મારે નથી ખાવું, ખાવ તમે.
હે ગાઈસ, તો અત્યારે વાગી રહ્યા છે સાંજના 6 એન્ડ અમે લોકો બી થઈ રહ્યા છીએ રિટર્ન. આખો દિવસ ફર્યા પણ જોવા તો અહીંયા કશું મળ્યું નથી એન્ડ એન્જોય બી બહુ બધું,
ફાઇનલી જોવા મળી ગયા છે હિરણના લીંડા. બીજું તો કઈ હતું નહીં, ચારે બાજુ હરણની લીંડીઓ જ લીંડીઓ પડી છે અહીંયા.
પણ એન્જોય એટલું કર્યું કે બસ.
ન પૂછો વાત, એન્જોય એટલું કર્યું કે ન પૂછો.
હા, રિટર્ન થવાનું મન નહોતું પણ
તો રોકાઈ જા ને.
થવું પડે છે.
કોણે
રાતે નક્કી ન હોય અહીંયા શું આવી પડે. સો અત્યારે જઈએ છીએ ઘરે.
શું આવે? શું આવે? દીપરેશ કુમાર,
નક્કી ના કહેવાય, આવી જાય ને. કમેન્ટ કરો તો, જંગલમાં રાતે દીપડો આવે કે નહીં, કમેન્ટ કરો.
શું લાગે છે, આટલી સારી છોકરીઓને જોઈને દીપેશ કુમાર ખાવાનું બી વિચારે કે ચાલો આ છોકરીઓને ખાઈ જઈએ?
કમેન્ટ કરજો તો.
ન ખાય.
નથી થઈ રહ્યા, સાંજ પડી છે તો બી એમને હજુ અહીંયા રહેવાનું મન છે.
તો તમે હિંગોળગઢ સેન્ચ્યુરી ક્યારે આવ્યા છો કે નહીં, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. અને vlog સારા લાગી રહ્યા છે તો vlog ને લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરજો.
અને જલ્દી મળીશું પાછા એક આવા મસ્ત મજાના વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને bye take care.
ત્યાં સુધી બધાને bye and